અમદાવાદની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે આઠ દિવસના બાળકનો જીવ બચાવ્યો. તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં, નારાયણા હોસ્પિટલ અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવરક્ષક બલૂન કોઆર્કટોપ્લાસ્ટી સફળતાપૂર્વક કરી છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી હક્ષ- હસ્તક્ષેપની જરૂરત હતી. નારાયણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એઓર્ટાના કોઆર્કટેશન તરીકે ઓળખવામાં આવી, જેમાં હૃદયમાંથી ઓક્સિજનથી ભરપૂર રક્તને શરીરના બાકીના ભાગમાં પહોંચાડવા માટે જવાબદાર મહાધમની ગંભીરપણે સાંકડી થાય છે. આ તકલીફને ઓળખીને ડોક્ટર સાદડીવાલા અને તેમની ટીમ ઝડપથી બલૂન કોઆર્કટોપ્લાસ્ટી પ્રક્રિયા કરવા માટે આગળ વધ્યા હતા. બલૂન આર્કિયોપ્લાસ્ટી, જેને એન્જિયોપ્લાસ્ટી તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એઓર્ટાના સાંકડા ભાગને પહોળો કરવા માટે રચાયેલ ઇન્ટરવેન્શનલ પ્રક્રિયા.
मेरा नाम हेमंत भटनागर, फैसिलिटी डायरेक्टर, नारायणा हॉस्पिटल, रखियाल, अहमदाबाद।
એવી રીતે કોઈ પણ જાતનો ચીરો કે ટાંકા મૂક્યા વગર, ઇન્ટરવેન્શન કહેવાય છે મારી ભાષામાં, એવી રીતે બલૂનિંગ કરીને આખી પ્રોસિજર પાર પાડી હતી અને બાળકનો જીવ બચાવી શક્યા.
आज जो ये प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के माध्यम से की है, प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा, जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी, उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में, जिसमें डॉक्टर दिवेश सडाडीवाला और डॉक्टर हेतल शाह, उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होकर एक अच्छी ज़िंदगी लीड कर रहा है।
જો આ પ્રોસિજર સમયસર ના કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી સો ટકા શક્યતા હોય છે. પણ અમને ખુશી થાય છે કે અમે આ વસ્તુ સક્સેસફુલી પાર પાડી શક્યા અને બાળકને ડિસ્ચાર્જ. આઠ દિવસનું બાળક હોય એને બધી જ વસ્તુની ચેલેન્જ હોય.
नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी, मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली, उनके लिए भी हंस फाउंडेशन और नारायणा सी एस आर फंड फाउंडेशन की सुविधा उपलब्ध है।
વજન ઓછું હોય, બે કિલોનું બાળક હતું, શ્વાસ ગંભીર ચાલતો હોય એટલે બાળકને વેન્ટિલેટર મૂકવાની ચેલેન્જ હોય, બાળકની નસ લેવાની ચેલેન્જ હોય કે નસમાંથી વાયર પાસ કરીને હૃદય સુધી પહોંચાડવાની ચેલેન્જ હોય, અને આ બધી પ્રોસિજર અમે એનેસ્થેશિયામાં બાળક.
અ, મારું નામ ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલા છે, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, નારાયણા હોસ્પિટલ, અમદાવાદ. આઠ દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી, જેને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી કહેવાય છે, જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે. એને અમે બલૂન કોઆર્કટોપ્લાસ્ટી નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો. અ, બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુઅર હતી, તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલમાં ઓપરેટ કર્યું. અમારી પાસે બાળકના હૃદયની બધી જ ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે.
ખાસ કરીને સર, શું પ્રોબ્લેમ અને જે ખાસ કરીને જે મિડલ ક્લાસ વ્યક્તિ તેમને કઈ રીતે ટ્રીટમેન્ટ આપવામાં
અ, જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં, કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે, એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી. આ બીમારીમાં જો બાળકને અ, સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી, એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને, પછી કેટ કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી પ્રોસિજર કરીને ઓપરેટ કર્યું હતું. અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવવો પડ્યો, એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી.